પલસાણાના ગંગાધરા ખાતે આજે સવારે નવ વાગ્યાથી સરકારી કર્મચારીઓએ તાલીમની સાથે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું છે. ફેસિલિટેશન સેન્ટરની સુવિધા ઊભી કરી પોસ્ટલ બેલેટ પેપરથી મતદાન કરવામાં આવ્યું હતું. લોકશાહીનો પર્વ એટલે ચૂંટણી અને હાલ લોકસભાની ચૂંટણીને લઈ આજરોજ સરકારી કર્મચારી તેમજ પોલિંગ ટીમ તેમજ ચૂંટણીના દિવસે ફરજ પર રોકાયેલો સ્ટાફ છે તેના માટે તાલીમની સાથે પોતાના મતદાન મથક વિસ્તારમાં સરકારી કર્મચારી પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે તે માટે સુરતના પલસાણામાં આવેલ ગંગાધરા ગામની શાળામાં ફેસિલિટેશન સેન્ટરની સુવિધા ઊભી કરવામાં આવી છે, જેમાં મતદાન શરૂ કરવામાં આવ્યું છે. આજે સવારે નવ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી મતદાન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ સાતના રોજ ચૂંટણીના દિવસે ફરજ પરના છસો જેટલા પોલીસ કર્મીઓ જે ફરજ પર રહે છે તેઓ માટે આજે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. સાથે સાથ શિક્ષકો સહિતના કર્મચારીઓ આજે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે મતદાન કરવા સેન્ટર પર પહોંચ્યા હતા. ત્યારે હાલ ચૂંટણી મદદ અધિક્ષકની નજર હેઠળ શાંતિપૂર્વક મતદાન થયું હતું.
જિજ્ઞા પરમાર, મદદનીશ ચૂંટણી અધિકારી, એકસો ઓગણસિત્તેર બારડોલી વિધાનસભા મત વિસ્તાર, ત્રેવીસ બારડોલી પાર્લામેન્ટરી મત વિસ્તાર. આજરોજ આપણી જે પોલિંગ ટીમ છે, જે ચૂંટણી ફરજ પર રોકાયેલો સ્ટાફ છે, એમના માટે તાલીમના સાથે સાથે એ પોતાના મત વિસ્તારના જે લોકો છે, ઉમેદવારો છે, એને પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકે એના માટે ફેસિલિટેશન સેન્ટરનું આયોજન કરાયું હતું. એ વોટિંગ આજે ચાલુ છે. આજે છસો જેટલા પોલીસ કર્મચારીઓ મળીને ચોવીસો જેટલા પોલિંગ સ્ટાફ જે ઓન ડ્યુટી પોલ ડેના દિવસે રહેવાના છે, એમનું વોટિંગ ચાલુ છે, જે તારીખ ત્રીસ અને પહેલી બે દિવસ ચાલુ રહેશે. Thank you.
Nirmal Patel, S twenty four news, Surat.